વર્દી પછીની લડાઈ. ભાઈઓ અને બહેનો, આજે હું તમને એક એવા સૈનિકની વાર્તા કહેવા માંગુ છું જેના માટે સાચી લડાઈ સીમા સીમા પર ન હતી, પરંતુ સમાજમાં શરૂ થઈ હતી. રામવીર સિંહે પચીસ વર્ષ સુધી દેશની સેવા કરી. હિમાલયની ઠંડી હવા હોય કે રણની ગરમી, તેમણે પોતાના પ્રાણોની પરવા કર્યા વિના દેશની જનતાને સુરક્ષા આપી. જ્યારે તેઓ નિવૃત્ત થઈને ગામ પાછા આવ્યા ત્યારે વિચાર્યું હતું કે હું દેશ માટે લડ્યો છું તો દેશના લોકો હવે મને સન્માન આપશે અને હવે પરિવાર સાથે શાંતિથી જીવી શકીશ. શરૂઆતના થોડા દિવસો તો ખૂબ સારા રહ્યા. તેનું સ્વાગત કરવામાં આવ્યું, તેની વાતો પર તાળીઓ વાગી, તેને માળા પહેરાવવામાં આવી. તે જ્યાં જતા ત્યાં લોકો તેમને માનથી જોતા. પણ પછી સમય જતાં ધીરે ધીરે સમાજના લોકો તેને અવગણવા લાગ્યા. એ જ લોકો કહેતા, હવે તમે નોકરી નથી કરતા, ખાલી બેઠા છો, હવે તમારો કોઈ ઉપયોગ નથી, તમારો સમય પૂરો થઈ ગયો છે. જ્યાં પણ નોકરી માટે જતા ત્યાં કંપનીવાળા કહેતા, તમને તો ફક્ત હથિયાર ચલાવવાનું જ આવડે, તમને ઓફિસમાં બેસી કામ કરતા ન આવડે, તમારા માટે અહીં કોઈ કામ નથી. ગામના લોકો કહેતા કે તમને પેન્શન તો મળે છે ને, પછી કેમ નોકરી શોધો છો? વિચાર કરો મિત્રો, જેણે આખી જિંદગી દેશ માટે અર્પણ કરી એ જ માણસને પોતાના ગામમાં હવે લોકો બોજ સમાન માનવા લાગ્યા. ઘરમાં પણ પરિસ્થિતિ સરળ ન હતી. તેની પત્ની પણ વારંવાર ટોણા મારતી અને કહેતી, તમે દેશને બધું જીવન આપી દીધું, હવે આપણા બાળકોનું ભવિષ્ય કોણ બનાવશે? એક સૈનિક માટે આ શબ્દો કોઈ બંદૂકની ગોળી કરતાં ઓછા ન હતા. આવા મેણા ટોણા તેને ખૂબ વાગતા. રામવીર અંદરથી તૂટી ગયા, પરંતુ હાર માનવી તેમની ફિતરતમાં નહોતી. એક દિવસ ગામની શાળાએ એક એક્સ army man તરીકે તેને ધ્વજવંદન માટે આમંત્રણ આપ્યું. રામવીર ખૂબ ખુશ થયા. તેણે પોતાની સ્પીચમાં દેશ સેવાનું મહત્ત્વ સમજાવ્યું, જીવનમાં શિસ્તનું મહત્ત્વ સમજાવ્યું. શાળાના બાળકો તેની સ્પીચથી ખૂબ પ્રભાવિત થયા. બાળકોએ તેમને શાળામાં આવી ટ્રેનિંગ આપવા વિનંતી કરી. રામવીર હવે રોજ શાળામાં જવા લાગ્યા.
તેમણે બાળકોને પરેડ શીખવી, રમતગમતમાં તાલીમ આપી, શિસ્ત શીખવી, દેશભક્તિના ગીતો ગવડાવ્યા. હવે બાળકોમાં બદલાવ આવવા લાગ્યો. ભણતર અને રમત બંનેમાં આગળ વધવા લાગ્યા. સમયે સાબિત કરી દીધું કે શિસ્ત જ સાચી શિક્ષણની જાન છે. બાળકોએ જિલ્લાની સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું. ગામના લોકો હવે ગર્વથી કહે છે, આ અમારા ગામનો દીકરો છે, જેણે દેશની પણ સેવા કરી અને હવે અમારા બાળકોનું ભવિષ્ય પણ ઘડી રહ્યો છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે સૈનિકની લડાઈ માત્ર સરહદ પર જ નથી હોતી, પરંતુ તેની લડાઈ સમાજમાં પણ હોય છે. જ્યારે આપણે તેમને અવગણના, બેરોજગારી અને તિરસ્કારમાં મૂકી દઈએ છીએ, ત્યારે તેમના માટે તે અન્યાય છે. સૈનિક ક્યારેય નિવૃત્ત થતો નથી, તેની સેવા ફક્ત નવો માર્ગ લઈ લે છે. આવો આપણે નિવૃત્તિ પછી પણ આપણા સૈનિકોને માન, ઓળખ અને તક આપીએ. કેમ કે તેમણે આપણા માટે જીવ જોખમમાં મૂક્યો છે. ઓછામાં ઓછું આપણે તેમને સન્માન તો આપી જ શકીએ. ભારત માતા કી જય. તો મિત્રો, આપને જો આવી પ્રેરણાદાયક અને રસવાળી વાર્તાઓ સાંભળવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.